Finally મિત્રો આપણે હે ને ભાઈ ગુફામાંથી નીકળી ગયા છે ને ભાઈ બીક કેવી લાગી ભાઈ તને? આમ આમ તો જો પણ મિત્રો મેં કાંઈ બીવરાવી નથી, ગુફા એવી હતી તો મારે શું કરવું ભાઈ, મને બીક લાગતી છે, શું કરવું? ચાલો મિત્રો હજી ભાઈ હે ને ઘણું આગળ જવાનું છે ભાઈ, ઘણું હજી ભાઈ સીડીઓ ત્યાં ઉતરી ગઈ, પેલા ચડ્યા હતા મિત્રો અને હવે પાછા ઉતરી ગઈ મિત્રો. જોઈએ હું જ્યાં આગળ. હમ વાહ ભાઈ વાહ. જો મિત્રો તમે દારૂ પીવો ને તો આવું થાય, અહીંયા એવું બતાવવામાં આવે છે મિત્રો. વાહ ભાઈ વાહ મિત્રો, ઓ ભાઈ સાહેબ મેક્સ લેવલ મિત્રો, મેક્સ લેવલ. આમ તો જો, ઓ ભાઈ જોઈ લ્યો મિત્રો, વાહ ભાઈ વાહ. રૂપિયો નાખતો ભાઈ, બતાવ તો આપણે ભાઈ. ઓ ભાઈ સાહેબ જો મિત્રો, ઓ ભાઈ જો ભાઈ આપણે હાથીભાઈ શું ઢલાવે છે. ફાઇનલ મિત્રો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ આપણે ભાઈ આ છે ભાઈ સરસ્વતી માતાજીનું મંદિર, અહીંયા ભાઈ આરતી થાય છે ભાઈ, એવું કંઈક છે ભાઈ. તો ફાઇનલ મિત્રો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, જો ચોકલેટ ને બ્રેડ ને ખાવો ને તો આવું થાય જો મિત્રો. તને આ કહેવામાં આવે છે મિત્રો, તને આ કહી દઉં જોઈ લે કે ચોકલેટ ને એવું ખાવું ને તો આવું થાય, જોઈ લે મિત્રો. હા ભાઈ જો પેટ ફૂલાઈ જાય મિત્રો. ઓ ભાઈ સાહેબ વાહ ભાઈ વાહ મિત્રો. ઓલા છે આપણા હનુમાન, જય શ્રી રામ કમેન્ટમાં લખી નાખજો મિત્રો. વાહ ભાઈ વાહ, મેક્સ લેવલ મિત્રો, જોઈ લો. વાહ ભાઈ વાહ. મિત્રો અહીંયા એવું કહેવામાં આવે છે કે હિન્દુ હે ને માંસાહાર નથી, તમે જોઈ લ્યો અહીંયા ઉપર લખ્યું મિત્રો, હિન્દુ એ હકીકતમાં માંસાહાર નથી. તો મિત્રો હું હે ને એ મને નથી ખબર ભાઈ. અહીંયા ભાઈ કાંઈ ચિત્ર હે જોઈ મિત્રો, આમ ઝાડવામાં હિન્દુ હે આમ જો, એવું કહેવામાં આવે છે મિત્રો અહીંયા તો. મિત્રો અહીંયા તો એવું કહેવામાં આવે છે કે આઈસ્ક્રીમ ઠંડા પીણાથી સાવધાન રહ્યો, જોઈ લો મિત્રો. અહીંયા ભાઈ આઈસ્ક્રીમ ખાઈ, આ ભાઈ આઈસ્ક્રીમ વાળા છે ભાઈ, અને કંઈક લખ્યું છે, ઓ ભઈલા ઓ મારી બેના સાંભળ, આઈસ્ક્રીમ ગોલા બરફ ફ્રીજમાં રાખેલ ઠંડા ખોરાક નાભી પ્રદેશમાં રહેલ તથા જીવડા પ્રદિષ્ટ જગષ્ટીને ઓલાવી નાખે છે, માલ મલિદા ખાઈને પણ શહેરી સુખી ઘરના છોકરાઓ. મિત્રો અહીંયા કંઈક એવું કહેવામાં આવે છે ભાઈ. ઓ ભાઈ સાહેબ મેક્સ લેવલ આમ તો જો, વાહ ભાઈ વાહ.
વાહ મિત્રો, અહીંયા આરાધના ધામ આવો ને, હજી એકવાર કહું છું, તમે આરાધના ધામ આવો ને તો ભાઈ જરૂર એકવાર મુલાકાત લેજો ભાઈ. ઓ ભાઈ સાહેબ, અહીંયા ભાઈ ગૌતમ બુદ્ધને આપણે છે ભાઈ. વાહ ભાઈ વાહ. દીકરા એકલા એકલા એને બધું ખાઈ. આમ જોવો મિત્રો, મને ખવડાવતા નથી. આમ જોવો તો મિત્રો, એકલા એકલા મારા દીકરા દાબે છે. સદના અમને ખવડાવો ને લાવ. જોઈ લો મિત્રો, આવું કંઈક છે ભાઈ અંદર. ઓ ભાઈ સાહેબ, અહીંયા તો કંઈક સભા ભરાણી એવું કંઈક દેખાય છે મિત્રો. વાહ ભાઈ વાહ. ઓ ભાઈ સાહેબ, મિત્રો ભાઈ આ તો બહુ મેક્સ લેવલ જો ભાઈ, બહુ મસ્ત લોકેશન છે ભાઈ. વાહ ભાઈ વાહ. આ આપણા બળદિયા છે ભાઈ. વાહ ભાઈ વાહ. ઓ ભાઈ, અહીંયા ભાઈ ખેતી થાય છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. ઓ ભાઈ સાહેબ મિત્રો, મેક્સ લેવલ. વાહ ભાઈ વાહ. મિત્રો, આમાં હે ને રૂપિયો નાખો ને તો હમણાં કંઈક થાય તો તમને બતાવી દઉં. એ શું થયું કઈ મિત્રો? ભાઈ આપણે આમાં રૂપિયો નાખ્યો ને તો એને ભાઈ કઈ થયું જ નહીં. જોઈ લ્યો મિત્રો, આમાં રૂપિયો નાખ્યો ને તો કઈ થયું જ નહીં મિત્રો. આ મોટરાની ખરાબ થઈ ગઈ છે મિત્રો, ન તમને દેખાડે. હવે શું છે ભાઈ, હવે કઈ બતાવવામાં જે કઈ ભાઈ અહીંયા છે ભાઈ પાણીનું પરબ આપણે જોઈ શકો છો તમે. તો તારે પાણી પીવું છે ભાઈ? નથી પીવું ભાઈ? એને ભાઈ તરસ નથી લાગી ગઈ ભાઈ, મને તો તરસ ફૂલ લાગી, કેમ કે બોલી બોલીને ફૂલ તરસ લાગી મિત્રો. પાણી આવતું હશે જો બત ભર દે તો મને તો ભર દે. વાહ ભાઈ વાહ મિત્રો, અહીંયા કંઈક એવું છે ભાઈ, કૂવો છે અને આમાંથી પાણી આવે મિત્રો, એવું કહેવામાં આવે. એ પછી કઈ ખબર નહીં હું હોય, હવે ખાલી દેખાડવા પૂરતું હોય તો કઈ ખબર નહીં. હા ભાઈ હાલો મિત્રો, તો પાણી પીને પછી હજી તમને બીજા લોકેશન બતાવવાના છે તો બતાવી દો. તો હાલો કન્ટિન્યુ. મિત્રો આપણે ભાઈ પાણી પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છીએ ભાઈ, અને તમને બીજું લોકેશન બતાવવાનું છે તો તમે જોતા જાઓ ખાલી. આ ભાઈ છે હવે આપણે આબુ તીર્થ રાજસ્થાન, જોઈ શકો છો. અને આ છે ભાઈ આપણું ઓસિયા. વાહ ભાઈ વાહ. આગળ તમને કહેતો જાવ બધું મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ ઓસિયાથી સિંધુ તરફ. વાહ ભાઈ વાહ. આ છે પારકર નગર. આ છે ભાઈ કચ્છ તરફ. આ કચ્છના અહીંયા ભૈયા ગામો. આ ધંધામાં જોડતા ઓસવાળો. આ પાઈયાત. આ હાલાર તરફ જોઈ શકો છો મિત્રો તમે, હાલાર તરફ ભાઈ સાહેબ. અને આ હાલાર છે મિત્રો. મિત્રો અહીંયા તો દિવાલમાં ભાઈ બધી વસ્તુ ભાઈ કઈ છે ભાઈ. જામ રાવલનો રાજ દરબાર, અમારી દિનચર્ચા. આ છે ભાઈ ગ્રામ્ય જીવન. મોટા માઢા ગામમાં આપણું હાર્દિક સ્વાગત કરે છે. પશુ પ્રેમ.
નાત દેકા ના નાતના તેડા, સોરી. જોઈ શકો છો મિત્રો, આ ગરીબોના બેલી બનતા મહારાજો જોઈ શકો છો તમે. આ કુંવર સતી, આ સદાવ્રત, મફત નહીં પણ મજૂરી કરીને પેટ ભરતા મહારાજનો. તો ફાઇનલી મિત્રો ભાઈ કંઈક આવું છે ભાઈ અંદર ભાઈ, તમે જોઈ જોયું ભાઈ છે ભાઈ. ફાઇનલી મિત્રો ભાઈ હજી તો કંઈ ઘણું પૂરું જ નથી થતું મિત્રો. અહીંયા આરાધના ધામ આવ્યો તો પૂરું જ નથી થતું મિત્રો. તો હજી તમને ઘણું બતાવવાનું છે, તો હાલો જોતા જાઓ મિત્રો. તું ભાઈ થાકી નથી ને? હાલો ભાઈ, એ ભાઈ થાકી નથી ને તમે મિત્રો થાકતા નહીં, કેમ કે હજી ઘણું બતાવવાનું છે. જોઈ લ્યો ભાઈ આવું છે ભાઈ કઈ. હા ભાઈ વાહ, જોઈ શકો છો ભાઈ તમે. આજે ભાઈ ધીંગાણું, આપણે ધીંગાણું કરવાનું થતું નથી હો મિત્રો. જો અહીંયા બાજે છે ભાઈ, તબા તબી હાલે છે મિત્રો અહીંયા તો.
મને તો વિચાર કરો.
હું હે તો આઈ લ્યો
ધીંગાણું ધીંગાણું હાલો પટવા.
મિત્રો. અહીંયા ભાઈ પ્રમાસિત ઓસવાળો છે ભાઈ, જોઈ શકો છો તમે. આ છે ભાઈ પ્રમાસિત ઓસવાળો. અને અહીંયા છે ભાઈ શેરડીનો રસ પી લે. તાર શેરડી તું કયું નહીં કહેતી હતી ને? હે કયું નહીં કહેતી હતી મિત્રો? હેને મને શેરડી પીવરાવો, શેરડી રસ પીવરાવો મિત્રો. જો આવી શેરડીનો રસ આમ જો.
પણ તમે લોભી એટલા હો ને છે, રસ નથી પીવરાવતા. હું બહુ જ લોભિયા હો, રેવા દ્યો.
હા ભાઈ હું કાંઈ લોભિયો નથી હો ભાઈ. ના ભાઈ ના મિત્રો, અહીંયા તો આપણે બેજતી કરી નાખી ભાઈ, આને કઈ પૂછવાનું થતું નથી હો, બરોબર. અઢી દિવસના રાજા ઓસવાળો જોઈ લ્યો મિત્રો, આવું છે ભાઈ. હા ભાઈ મિત્રો મેક્સ લેવલ જો ભાઈ એ તો ભાઈ. હા ભાઈ આફ્રિકા તરફ જવાનું. એ હાલો ને આપણે બી વહી જાય આફ્રિકા.
આપણે નથી જવું.
કા
હા, મારે નથી આવું આફ્રિકા.
એવું છે મિત્રો. જો અહીંયા ભાઈ આફ્રિકા જાય મિત્રો, જોઈ લ્યો. આ વહાણમાં બધા જાય છે અહીંયા આફ્રિકા. આજે અહીંયા કંઈક જે ભાઈ આવું કંઈક છે. અહીંયા ભાઈ ચણતર કામ હાલે છે.
આપણે તો ગયા નથી, ખબર નથી.
હા ભાઈ વાહ. અહીંયા મેં મહેનત મજૂરી, અહીંયા મજૂરી કરે છે એવું છે મિત્રો અંદર. વાહ ભાઈ વાહ. અહીંયા ચૈત્રી પૂનમની યાત્રા, અહીંયા ભાઈ યાત્રા થાય, આ યાત્રાનું એ બધું અહીંયા જોઈ શકો છો તમે. વાહ ભાઈ વાહ. બાર વટી સામે ચડેલા ઓસવાળો જોઈ લ્યો મિત્રો, આવું કઈ છે. વાહ ભાઈ વાહ. પતિને છોડાવતી નથી, આવું કઈ છે ભાઈ એમાં. વાહ. મુંબઈમાં મુંબઈમાં મજૂરી અને ધંધો કરતા ઓસવાળો જોઈ લો મિત્રો, આવું કઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. વાહ ભાઈ વાહ વાહ. હાલરના તીસવાઓનું હાલર માટે ચિંતન. વાહ.
ભગવાનની પધરામણી અને નવકાર ધૂન. વાહ ભાઈ વાહ મિત્રો, મેક્સ લેવલ જાય ભાઈ, બહુ મજા આવ્યા રાખે મિત્રો અહીંયા. હાલાર સર્વે પ્રથમ પદયાત્રા સંઘ. વાહ ભાઈ વાહ. ડબ્બા સંઘ ગામે સો વર્ષ જૂની પ્રતિષ્ઠા કરાવતો અસવાળો. હા ભાઈ વાહ વાહ. અહીં તો મિત્રો કેરીઓ લટકાઈ જાય મિત્રો, જોઈ શકો છો તમે. હમ, હમ. અહીં પરદેશમાં આર્થિક અને ધાર્મિક પ્રગતિ. વાહ ભાઈ વાહ. આ છે ભાઈ ગ્રીન માર્કેટ. અહીંયા ભાઈ એવું કંઈક છે ભાઈ. વાહ ભાઈ વાહ મિત્રો, મેક્સ લેવલ જો ભાઈ, જોઈ શકો છો તમે. વાહ ભાઈ વાહ. તારે કેરીઓ નથી ખાવી ને?
ખાવી તો હે.
તો આ લઈ જા, જામાં પડી જો, લુમે જુમે કેરીઓ છે.
તોડતા હું જાન, તોડતા હું.
હે ઊભી તો અહીંયા આવતી રે, અહીંયા તને કેરીઓ ખવડાવ.
મારે નથી ખાવી કે.
હા આમ તો જો કેવડી કેવું કેવડી કેરીઓ આમ તો જો, હે ને? હમ કેરી હે ને મિત્રો, આનું મોઢું તો પડી ગયું મિત્રો, કેરીઓ ન ખવડાવી એટલે આમ તો જો મિત્રો, જો તો મોઢું આવું કેવું કરી નાખ્યું આમ જો તો હાવ. તાવ પણ કઈ દે લઈ દઈએ કેરીઓ.
હા પપ્પા શું કરો તમે લઈ દેજો ને, તમારા પૈસા બગડે છે
હમ મારા કઈ પૈસા બગડતા નથી, પણ તાવ લઈ દે સારું જ કહેવાય ને, અહીંયાના ઘરે જ જઈએ અત્યારે.
તો તમે લઈ દો તો હું વાંધો, તમારા પૈસા બગડે તો હવે રસ્તામાં લઈ શકે ને પપ્પા ને તો બસ બોલ્યા શું કરો, બોલ્યા શું કરો?
ના ભાઈ, મારે કઈ લેવું જ નથી ભાઈ. હે
હવે તમે મને કેરી લઈ દો, ચાલો તો એ રસોઈ પાવને કેરી લઈ દો.
અત્યારે કેરી ન હોય, ઉનાળામાં કેરી હોય, તને ખબર પડે
તો તમે પૂછ પહેલા તો શું કરો, હવે મને કેરી જ ખવડાવવાનું.
મિત્રો? ઉનાળામાં કેરી હોય, અત્યારે કેરી ન હોય, આને એ નથી ખબર પડતી મિત્રો.
તમને
તો હાલો મિત્રો, હવે ને ભૂખ લાગી ગઈ, હવે તો શું કરવાનું થાય?
મમ્મીને ઘર ભજીયા ખાવાના.
એવું છે? તો હાલો મિત્રો, હવે મમ્મીને ઘરે ભજીયા ખાવાનું પ્લાન એવું કંઈક બની ગયો છે. તો હાલો કન્ટિન્યુ.
હાલો મિત્રો, હવે આપણે જઈએ. લે આ શું કરે છે હવે?
મારા ચશ્મા તૂટી ગયા આમ જો
મને મજા આવી. એમાં એવું હતું મારાથી ને તૂટી ગયા હતા એટલે તમને હાચવા દઈ દીધા તમે.
મિત્રો, તમે જોઈ શકો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, દોઢસો રૂપિયા ચશ્મા હતા મિત્રો. આમ જોવો તો મિત્રો, મિત્રો તોડી નાખ્યા, આમ જોઈ લો મિત્રો.
મને તો મજા આવી. હાલો
હવે અમારે જવું તો શેમાં જવું હવે? ફાઇનલી મિત્રો ભાઈ જોઈ શકો છો કે મારા ઘરવાળી મારા ચશ્મા તોડી નાખ્યા. આમ જોઈ લો મિત્રો, કેટલા મોંઘા ચશ્મા હતા. મિત્રો હજી મહિનો નથી મિત્રો ચશ્મા લીધા એને. હવે હું ઘરે કોકને વાત કરીશ ને મિત્રો, તો હું કે ખબર છે કે તે જ તોડ નાખ્યા મિત્રો. અને વાઘ છે ને આનો હે, જોઈ લ્યો મિત્રો, આનો વાઘ છે મિત્રો. અમારે કંઈક બીજું કંઈક લેવા જોઈએ ચશ્મા. તારા ચશ્મા મને દઈ દે, કામ કરે લી
ના આવો ને હોવ આપણે
મિત્રો. આમ જો મારા ચશ્મા તોડ નાખ્યા, હવે એને ચશ્મા મને દેતી નથી. મારે હજી ગાડી હાંકવાની મિત્રો, હજી તો પચીસ પચીસ ત્રીસ કિલોમીટર હજી છેટું જવાનું મિત્રો. કાંઈ વાંધો, તું ગાડી હાંકી લેજો ભાઈ, હું ગાડી હાંકવા નથી.
તમને જે દેતા જ નથી અકાલા, મને તો આવડે છે.
પણ મિત્રો એમાં એવું છે, આ ધૂળ એટલી ઉડે છે ને વાત જ જવા દે મિત્રો. મારા ચશ્મા આમ જો તોડી નાખ્યા, હવે શું કરું મિત્રો? બહુ મસ્ત ચશ્મા હતા મિત્રો, શું કરું? કાંઈ વાંધો ના, હાલો કાંઈક કરવું તો જોશે.
બકવાસ લાગતો હતો ચશ્મા, મને જરાય ગમતા નતા એટલે જ મેં તોડી નાખ્યા હે.
મિત્રો ચશ્મા હે ને એટલા મસ્ત હતા ને તોય એમ કહે કે ચશ્મા હારા નથી, ચશ્મા હારા નથી. મિત્રો વાત જ જવા દે. તો એટલે જ ચશ્મા તોડી નાખ્યા છે. મને તો એવું લાગે તો ખીજમાં ને ખીજમાં. જો પાછી તો મિત્રો દાંત એવા કાઢે છે ને વાત જ જવા દે મિત્રો.
એટલે
મીઠુડા દાંત કાઢે, મીઠુડા દાંત. આમ જો મિત્રો, હમ તો જો દાંત કાઢતે આમ જો જો
આવું નથી.
મિત્રો દાંત એટલા કાઢે ને મને ભાઈ વાત જ જવા દે. મને કેમ થતું ને મને ખબર હે. વાહ ભાઈ વાહ મિત્રો ભાઈ. તો ભાઈ હાલો ભાઈ, અહીંયા ભાઈ આપણે બગીચામાં અત્યારે આવી ગયા છીએ ભાઈ ફરવા. તો મારું તો મિત્રો એને ઉદાસ મૂડ થઈ ગયું, કેમ કે મારા ચશ્મા તૂટી ગયા ને તો મને મજા નથી આવતી.
લાવો હજી વધારે તોડી
જોઈ લે મિત્રો, આમ જો
હવે હાલે ને
મિત્રો, મારું તો મૂડ ઓફ થઈ ગયું ભાઈ. તો ભાઈ હાલો ભાઈ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બગીચામાં અત્યારે આવી ગયા છીએ, હાલો કન્ટિન્યુ. મિત્રો અહીંયા તો ભાઈ કેળા લટકી જોઈ લે મિત્રો, જો હા ભાઈ કેળા છે ભાઈ, જોઈ શકો છો.
ક્યાં ગયો ડોહો?
તારે ખાવા ગયા પણ હજી તો કાચા હેલી
હા તો પૂછું શું કરવા, તો પૂછું શું કરવા?
હે, તો તને નથી ખબર પડતી કે કેળા કેળા કઈ ને કઈરા રાખે છે મિત્રો. કેળા કાચા હે ને તો કે મારે ખાવા હે, ખાવા પર મિત્રો કાચા કેળા કેમ થોડો મિત્રો. આમ જોઈ શકો છો મિત્રો.
ખબર ભાઈ આ દુકાને લઈને
હે દુકાન જ લઈને પણ મિત્રો પૈસા જોઈ, પૈસા નથી મિત્રો. જોઈ લો મિત્રો ભાઈ આવું કંઈક છે ભાઈ, અહીંયા કંઈક પ્રોગ્રામ હતો મિત્રો.
જો તમારો ભાઈ બંધ આવ્યો, જો જો તમારો ભાઈ બંધ આવ્યો, તમારો ભાઈ આના કરો હતો
હમ તારો ભાઈ બન જોઈ લે, તારો ભાઈ છે, તારો ભાઈ, તારો તારો ભાઈ, તારો ભાઈ છે રોહિત એ રોહિત. મિત્રો ભાઈનું નામ લીધું તો મારવા મીડિયા આવજો તો મિત્રો, આપ જોઈ લો પાછળ બહાર જોઈ લો આવજો મિત્રો.
મારો ભાઈ તમારો ભાઈ
મિત્રો જો તો ખરા, જોઈ લે રોવા મીડિયા આવજો, ચશ્માના ઘા કરાવજો તો મિત્રો. કચરો નથી કરવાનો ભાઈ. જોઈ લો મિત્રો, આ કચરો કરીને વહી ગયા આમ જોવો તો. ઓ ભાઈ હાલો મિત્રો, હવે ભાઈ આપણે બહાર નીકળશું તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ તમને દેખાડી દીધું આરાધના ધામ કંઈક આવું હતું ભાઈ મિત્રો. તો કઈક મજા આવી અંદર
તમારી ટોપી પડી ગઈ હતી ને લેવા ગયા.
કે અંદર કઈક મજા આવી મિત્રો? અંદર ટોપી પાડીને મારી આવતી બાજવાન થઈ ગયું ને મિત્રો, ટોપી અંદર પડી ગઈ, મારે લેવા જ આવી પડી બાજી મિત્રો. કીધું મફતમાં નથી આવતી ટોપી. ચાલો મિત્રો હવે જાશું ભાઈ ખંભાળિયા. કા ખંભાળિયા જવું ને હવે? ચાલો ઊભી થા
હું તો કઈ ની વાત જોઉં, હાલો કઈ ખંભાળી આવે.
એવું જ. હાલો મિત્રો ભાઈ હવે ખંભાળિયા મૂકી આવી પછી આગળ તમને મળવું. હવે ફાઇનલી મિત્રો આપણે ભાઈ ખંભાળિયાથી ભાઈ આપણે આ ઘરવાળી ભાઈ મૂકી નીકળી ગયા છે ભાઈ જમી બમી. અને મિત્રો વાગવામાં છે અત્યારે મિત્રો છ વાગી ગયા છે. ચાલો મિત્રો હવે પાછા આપણે આપણા ઘરે જશું ભાઈ મિત્રો. તો હાલો કન્ટિન્યુ.
મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, આ છે ભાઈ ન્યારાની ફેક્ટરી છે ભાઈ. વાહ ભાઈ વાહ. ફાઇનલી મિત્રો, ભાઈ હું ભાઈ ઘરે પહોંચી ગયો છું અને મિત્રો રસ્તામાં ને એટલું ટ્રાફિક હતું ને વાત જવા દો, એટલે એને મિત્રો વિડીયો ન ઉતારી શક્યો. અને મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરતા આવજો મિત્રો. તો હાલો મિત્રો, નેક્સ્ટ વિડીયો મળીએ. તો હાલો, બાય બાય.